અ, મારું નામ ડૉક્ટર વિવેક સિંહા, હું ડિરેક્ટર ઇનોવેટિવ ઇન્ટરનેશનલ સ્કૂલ. અ, ઘટનાની જાણ એ મુજબ છે કે સવારે અ, સાડા સાત પોણા આઠના સુમારે અ, આપણી જે શાળાની આઠ નંબરની બસ અ, સ્કૂલે આવતી હોય અ, ત્યારે ડ્રાઈવરને અ, અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ અ, ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને અ, એક ટ્રક, એટલે ટ્રક શું, સોરી, ટ્રી, ઝાડની અંદર, થાંભલાની અંદર ગાડી અથડાઈ. અ, શા- અ, બસની અંદર આમ તો ઓગણચાલીસ જેટલા વિદ્યાર્થીઓ ટ્રાવેલ કરતા હતા, પણ અ, સદનસીબે કોઈ પણ બાળકોને મેજર ઈજા નથી થઈ. કોઈ અ, એક બાળકને નાકમાં થોડીક ઈજા થઈ છે. અમારા એક શિક્ષક બેન છે, એને અ, થોડીક ઈજા થઈ છે અ, અને અત્યારે હજી અમારે ત્યાં જવાનું છે, એટલે પછી મને ખ્યાલ આવશે કે બેનને કેટલું લાગેલું છે. એના આધારે અમે અ, જોશું. પણ બાળકોને સદ- સદનસીબે કોઈ પણ બાળકને કાંઈ પણ અ, ઈજા, ગંભીર ઈજા નથી થઈ. મોટાભાગના બાળકો સ્કૂલની અંદર અટેન્ડ કરવા માંડ્યા છે અને ક્લાસ પણ ચાલુ થઈ ગયા છે. ના, ડ્રાઈવરને અમે અ, પ્રાથમિક અમે સ્મેલ કર્યું. અત્યારે ડ્રાઈવર પણ અહીંયા જ હાજર છે અને એવું અ, કોઈ અમને જણાવવું નથી. મેડિકલ પેલું એને લાગ્યું, એણે મને એમ કીધું કે ચક્કર આવ્યા છે, એના લીધે એમ થયું છે. છતાંય એની જે કંઈ મેડિકલ તપાસ કરવાની હશે તો પણ અમે કરશું અને જો ફિટ નહીં જણાય તો અમે એને રજા પણ આપીશું.